નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. પિનલ્સ કોર્નર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 12 એપ્રિલથી લઈને 18 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ કામ કરશે, વરસાદ, તાપમાન, પવન, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે, તમામ પ્રકારની માહિતી અને પરિબળો આ એક વિડીયોમાં તમને જણાવી દઈશું. મિત્રો, એક પ્રથમ નાનકડી હાઇલાઇટ આપી દઈએ કે જેની અંદર સિસ્ટમ ઉપરાંત તાપમાન વગેરે પ્રમાણ કેટલું રહેશે તે તમામ પ્રકારની માહિતી આપી દઈએ. તો અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને પાકિસ્તાનમાં સાયક્લોનિક સિસ્ટમનું પણ એક નિર્માણ થઈ રહ્યું છે. બીજી તરફ અરબી સમુદ્રના જોરદાર ભેજવાળા પવનો પણ ગુજરાતને મળી રહ્યા છે, એટલે આગામી દિવસોમાં તમામ પ્રકારના પરિબળો ગુજરાતને અસર કરશે. બીજી વાત જણાવીએ તો મધ્ય ભારત તરફ એક સાયક્લોનિક સિસ્ટમનો જે ઘેરાવો છે ઘણો બધો મોટો છે અને મોટી સિસ્ટમ સર્જાય છે, જેના કારણે તે મધ્ય ભારત સહિત પૂર્વ ભારત, દક્ષિણ ભારતના પણ કોઈ કોઈ વિસ્તારો અને ગુજરાતને પણ તેની અસર થાય, જેમાં ગુજરાતના મધ્યપ્રદેશ તરફના બોર્ડરીય વિસ્તારો, રાજસ્થાનના બોર્ડરીય વિસ્તારો ઉપરાંત દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને તે અસર કરે તેવી સંભાવના છે. તાપમાનની વાત કરીએ તો આજ રોજ 36થી લઈને 42 ડિગ્રી સુધી હજુ પણ તાપમાન જોવા મળશે. ગરમીની વાત કરીએ તો અત્યારે વાદળછાયું વાતાવરણ સર્જાશે, ભેજવાળા પવનો જોવા મળશે, એટલે ભારે બફારાનો અહેસાસ થશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડક અને પવન એક આપણને જોવા મળી શકે છે. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ આજે પણ વ્યવસ્થિત રહેવાનો નથી, જેમાં 100થી લઈને 200 એર ક્વોલિટી ઇન્ડેક્સ રહી શકે છે, એટલે હવા પ્રદૂષિત રહેશે, ધૂળવાળું વાતાવરણ હોય, એક દૂધિયું વાતાવરણ હોય તેવું પણ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની ખાસ વાત કરી દઈએ તો આજે તારીખ 12 એપ્રિલ છે. તો આજે મધ્ય ભારત તરફથી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, તેના કારણે ઉત્તર ગુજરાતના રાજસ્થાન તરફના વિસ્તારો, ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તારો જેમાં દાહોદ હોય, પંચમહાલ હોય વગેરે વિસ્તારો ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં આજે વરસાદની શક્યતા પણ રહેલી છે. મોડી બપોર બાદ તે એક ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય અને જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે, પરંતુ જો પવનનું પ્રમાણ સર્જાય તો મિની વાવાઝોડા સાથે પણ વરસાદ થઈ શકે છે. ગઈકાલે ઉત્તર ગુજરાત હોય, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, રાજસ્થાનના પણ કોઈ કોઈ વિસ્તારમાં તોફાની પવન સાથે વરસાદ થયો હતો. જે પતરા હોય તે પતરા પણ ઉડી ગયા હતા અને અમુક વિસ્તારમાં તો કરા સાથે પણ વરસાદ થયો છે. તો મિત્રો, આજે 12 તારીખે પણ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગો હોય, સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગો હોય, ઉપરાંત ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બીજી તરફ મિત્રો, આગામી તારીખ 13 એટલે કે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે અરબી સમુદ્રના ભેજવાળા પવનો પાકિસ્તાન તરફની સિસ્ટમ પણ અસર કરશે અને મધ્ય ભારત તરફનું સાયક્લોનિક સિસ્ટમ પણ અસર કરશે, જેના ભાગરૂપે થઈને કચ્છ હોય, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર ઘાટા વાદળો સર્જાઈ અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારો, કચ્છના ઉત્તર તરફના વિસ્તારો ઉપરાંત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના પણ વિસ્તારો અને મધ્ય ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા આવતીકાલથી ધીમે ધીમે સર્જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ઓવરઓલ ક્લાઉડ ફોર્મેશન ગુજરાતના અંદાજિત 70થી 80% વિસ્તારોમાં જોવા મળશે અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. 14 તારીખની વાત કરીએ તો 14 તારીખે પણ કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર ઘાટા વાદળો જોવા મળશે અને જે તે વિસ્તારોમાં વરસાદની પણ શક્યતા રહેલી છે. મિત્રો, આપણે 13 તારીખનો જે સેમ વરસાદના વિસ્તારો છે 14 અને 15 તારીખે પણ જોવા મળશે. 16 તારીખથી ધીમે ધીમે આ જે ક્લાઉડ ફોર્મેશન છે ધીમે ધીમે તૂટવાનું શરૂ થશે અને જે ઘાટા વાદળો છે તે પણ ધીમે ધીમે દૂર થવાનું શરૂ થશે. પરંતુ મિત્રો, ચોક્કસથી 16, 17 તારીખ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થશે, સાયક્લોનિક સિસ્ટમની પણ સામાન્ય અસર જોવા મળશે. એટલે 16, 17, 18 તારીખ સુધી તો આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, મળવાનું છે અને મળવાનું છે. હવે મિત્રો, વાત કરીએ તો આપણે થંબનેલમાં જણાવ્યું છે કે 2 ઇંચની આસપાસ વરસાદ ક્યાં થઈ શકે છે, તો મધ્ય ભારતના અનેક વિસ્તારમાં જોરદાર ક્લાઉડ ફોર્મેશન અને લો ક્લાઉડ ફોર્મેશન સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને 2 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. અનેક વિસ્તારમાં તબાહીનો વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. ત્યારે મિત્રો, બીજી તરફ ગુજરાતના માથે પણ 12થી લઈને 18 તારીખ મિત્રો સાચવવી જરૂરી છે. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો. અત્યારે તમારા વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ હશે તો તમે આ આગાહી સાચી નહીં માનો, પરંતુ મિત્રો મોડી રાત્રે અને મોડી સાંજ બાદ આ ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થતું હોય છે. આપણને ખબર છે કે વાદળોનું પ્રમાણ સાંજના સમયે ઠંડા પડતા હોય છે અને આ ફોર્મેશનને જ્યારે ભેજવાળા પવનો મળે છે, ભેજ મળે છે અને ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય છે. પવનની દિશા પ્રમાણે પણ ક્લાઉડ ફોર્મેશન બનતું હોય છે, જેના કારણે એક વરસાદી વાદળોનું નિરૂપણ થાય અને જે તે વિસ્તારમાં નુકસાનીવાળો અને કમોસમી વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, તારીખ 12થી લઈને 18 તારીખ ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી જો નવી કોઈ સિસ્ટમ સક્રિય થશે અને હાલ જે સિસ્ટમ સક્રિય છે તેમાં કોઈ ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.